નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વિરામચિહ્નો વિશે. ગુજરાતી વ્યાકરણ અંતર્ગત આપ સૌને સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે, યુજી પીજી માટે, એસએસસી એચએસસી માટે, જીપીએસસી યુપીએસસી માટે, તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે આ અત્યંત ઉપયોગી છે. એટલું જ નહીં, ભાષાકીય અભિવ્યક્તિ માટે પણ વિરામચિહ્નોની સમજ અત્યંત આવશ્યક છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ વિરામચિહ્નો વિશેની જાણકારી મેળવવા માટે. વિદ્યાર્થી મિત્રો, વિરામચિહ્નો જે શબ્દ છે એમાં વિરામ વત્તા ચિહ્ન, એ રીતે આપણે સંધિ છૂટી પાડી શકીએ છીએ. વિરામ એટલે શું? અટકવું, વિરામ લેવું. વિરામ આપણે ક્યારે લઈએ? જ્યારે આપણે ગતિમાં હોઈએ ત્યારે. તો ભાષા જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે પણ એક ગતિ છે, પણ એ ચોક્કસ ઝડપમાં ક્યારેક આપણે અટકીએ છીએ અને તેનાથી ભાષા અભિવ્યક્તિ અથવા તો આપણા વિચારની અભિવ્યક્તિ આપણે ખૂબ જ સરસ રીતે કરી શકીએ છીએ. તો ચાલો આપણે શરૂઆત કરીએ વિરામચિહ્નોની જાણકારી વિશે. વિરામચિહ્ન એટલે શું એ આપણે સૌથી પહેલા જાણીએ. વિરામચિહ્ન એ કોઈ પણ ભાષાનો શ્વાસ છે, ઉચ્છ્વાસ છે, કારણ કે વિરામચિહ્નોના યોગ્ય ઉપયોગથી ભાષામાં જે અર્થ છે એને સારી રીતે આપણે પ્રગટ કરી શકીએ છીએ. વિરામચિહ્નોનો યોગ્ય ઉપયોગ ન કરવાથી અર્થનો અનર્થ થઈ જવાની પૂરેપૂરી સંભાવના રહે છે. યાદ રાખો, વિરામચિહ્નો એ કોઈ શબ્દ નથી, એ માત્ર એક ચિહ્ન છે કે નિશાની છે. વાક્યમાં જ્યાં વિરામ લેવાનું હોય, એટલે કે જ્યાં અટકવાનું હોય, આરોહ અવરોહ હોય અથવા શબ્દ પર ભાર મૂકવાનો હોય ત્યારે વિરામચિહ્નનો ઉપયોગ કરવામાં આવે છે. વિરામચિહ્નો ભાષાનું એક અનિવાર્ય ઉપાદાન છે, એક અનિવાર્ય સાધન છે એમ કહી શકાય. વિરામચિહ્નોનો ઉપયોગ શા માટે? વિરામચિહ્નોનો ઉપયોગ અર્થને વ્યક્ત કરવા માટે કરવામાં આવે છે. અર્થની વિશેષ એટલે કે સ્પષ્ટ રીતે રજૂ કરવા માટે પણ કરવામાં આવે છે. લખાણ કે ઉચ્ચારણમાં, રજૂઆતમાં સહેજ પણ સંદિગ્ધતા, અસ્પષ્ટતા ન રહે તે માટે વિરામચિહ્નનો ઉપયોગ કરવામાં આવે છે. વિરામચિહ્નોનો પ્રાથમિક હેતુ શું છે તો એના વિશે આપણે જાણીએ. એક તો સમાપન, બે ઉદ્ઘાટન, ત્રણ વિભાજન અને ચાર સીમાંકન. વિરામચિહ્નો કેટલા પ્રકારના છે? વિરામચિહ્નો કુલ 19 છે, જે આપણે જોઈએ. એક પૂર્ણ વિરામ, અલ્પવિરામ ચિહ્ન, અર્ધવિરામ ચિહ્ન, ગુરુવિરામ ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન, પ્રશ્ન ચિહ્ન, લઘુરેખા, ગુરુરેખા, અવતરણ ચિહ્ન, લોપ ચિહ્ન, એ જ.
ટપકા, પોલું મીંડું, ફૂદડી, મોર પગલું, ત્રાસી લીટી, કૌંસ, વિગ્રહ રેખા, શબ્દ તૂટક. આપણે સૌથી પહેલા અભ્યાસ કરીએ પૂર્ણ વિરામ વિશે. કોઈ પણ સાદું વાક્ય પૂરું થાય ત્યારે પૂર્ણ વિરામ મુકાય છે. વાક્યની પૂર્ણતા પ્રગટ કરતું ચિહ્ન એટલે પૂર્ણ વિરામ. વાક્યને અંતે પૂર્ણ વિરામ મૂકવામાં આવે છે. યાદ રાખો, પૂર્ણ વિરામ એક ટપકું છે. લખવામાં તેની વચ્ચે પોલાણ ન હોવું જોઈએ, એટલે કે શૂન્ય જેવું ન હોવું જોઈએ. ઉદાહરણ જોઈએ આપણે. અંકલેશ્વર એક જાણીતું શહેર છે. બારડોલી મને ગમતું શહેર છે. પૂર્ણ વિરામનો ઉપયોગ ક્યારે કરી શકાય? વાક્યને અંતે પૂર્ણ વિરામ મુકાય છે. અંકલેશ્વર ભરૂચ જિલ્લામાં આવેલું છે. બીજું, શબ્દનું સંક્ષિપ્ત રૂપ લખતી વખતે પણ પૂર્ણ વિરામ મુકાય છે. આ ક બરાબર તાજા કલમ, લી બરાબર લિખિતંગ, અ સૌ બરાબર અખંડ સૌભાગ્યવતી. ત્રીજું, ક્રમસૂચક શબ્દો કૌંસ વગર આવે ત્યારે પૂર્ણ વિરામ મુકાય છે. અ ગુજરાતી, બ મરાઠી, ક તેલુગુ, ડ અંગ્રેજી. પાંચમું, પ્રકરણ કે પુસ્તકના શીર્ષકમાં પૂર્ણ વિરામનો ઉપયોગ કરવો નહીં. દાખલા તરીકે સેવન ટ્રીઝ, તો એના પછી પૂર્ણ વિરામ લખશો તો એ અશુદ્ધ છે. સેવન ટ્રીઝ એ શુદ્ધ છે. પછીનું વિરામ ચિહ્ન છે અલ્પવિરામ. જ્યાં અલ્પ કે થોડું અટકવાનું હોય ત્યારે વિરામ ચિહ્નનો ઉપયોગ કરીએ છીએ. એમાં જોઈએ એનો ઉપયોગ કઈ રીતે થાય છે. વાક્યમાં જ્યારે એકી સાથે ઘણા નામ, વિશેષણો, અવ્યયો અથવા ક્રિયાપદો એક સાથે આવે ત્યારે છેલ્લા સિવાય દરેકની પછી અલ્પવિરામ મૂકવામાં આવે છે. ઉદાહરણ જોઈએ આપણે. સત્ય, અહિંસા, નિયમિતતા અને સ્વચ્છતા દરેકે અપનાવવા જેવા લક્ષણો છે. બીજું ઉદાહરણ આપણે જોઈએ કે સંબોધન પછી અલ્પવિરામ આવે. ઉદાહરણ, પ્રતિભા, પેન આપ. પત્રલેખનના સંબોધન અને વિદાય વચન પછી અલ્પવિરામ આવે છે. જેમ કે પૂજ્ય બાપુજી, આપના સહૃદયી, માનનીય સાહેબશ્રી. તો આ જે સંબોધન છે એના પછી અને વિદાય વચન પછી અલ્પવિરામ અચૂકપણે આવે છે. કારણ કે, કેમ કેની પહેલા અલ્પવિરામ આવે. ઉદાહરણ, મોસમ બદલાઈ રહી છે કારણ કે વાતાવરણમાં પ્રદૂષણ આવી ગયું છે. અલબત્ત, ખરેખર, ટૂંકમાં, જેમ કે, એટલે કે જેવા શબ્દો પછી અલ્પવિરામ આવે છે. ઉદાહરણ જોઈએ તો અલબત્ત તમે મને કહી શક્યા હોત. અવતરણ ચિહ્ન વાપરતા પહેલા અલ્પવિરામ આવે. આપણે ઉદાહરણ જોઈએ. આશાએ કહ્યું, અનુપ વિના આ કામ કોઈ નહીં કરે. કેમ, જી, બેશક, હા, ના વગેરે પછી પણ અલ્પવિરામ આવે છે. ઉદાહરણ જોઈએ. હા, હું આવીશ. બેશક, તમે જરૂર સફળ થશો. આજ્ઞાર્થ પછી જો કોઈ આવતું હોય તો આજ્ઞાર્થ પછી અલ્પવિરામ આવે છે. સાંભળો, અવાજ ન કરો. જુઓ, આ તરફ ધ્યાન આપો. ધ્યાન આપો, આ જરૂરી વાત નોંધી લો. અવાજ ન કરો, છોકરાઓ પરીક્ષા આપી રહ્યા છે. વાક્ય જ્યારે અને તેથી, માટે, પણ, પરંતુ વગેરેથી જોડાતું હોય ત્યારે તે અલ્પવિરામથી જુદું પડે છે. લાંબા વાક્યોના પેટા વાક્યો પછી અલ્પવિરામ મુકાય છે. અલ્પવિરામ વિવિધ રીતે વપરાય છે. જો તે યોગ્ય રીતે વપરાય તો અર્થને વિશદ એટલે કે સ્પષ્ટ કરવા માટે ખૂબ જ મદદરૂપ થાય છે અને જો ખોટી રીતે વપરાય કે વધારે પડતું વપરાય નો અર્થ સંદિગ્ધ પણ થઈ શકે છે. જો અલ્પવિરામ યોગ્ય રીતે વાપરતા આવડે તો અભિવ્યક્તિ વિશદ, સ્પષ્ટ અને અસંદિગ્ધ એટલે કે નિશ્ચિત બને છે. લાંબા પેટા વાક્યોને જુદા પાડવા અલ્પવિરામ વપરાય છે. ઉદાહરણ તરીકે, તમે સાંજે આવજો, અમે રમતના મેદાનમાં જ હોઈશું. વાક્યની વચ્ચે કેટલાક શબ્દો કે શબ્દ સમૂહોને જુદા પાડવાને બે અલ્પવિરામ વપરાય છે. આ છોકરીઓ તો તમે જાણો છો કે ઘણી